ભાણવડ ખાતે આદરણીય સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની જગ્યા આવેલી છે. બાપુની વાવ તરીકે ઓળખાતા ધાર્મિક સ્થળના ટ્રસ્ટના હોદ્દેદારો માટેની ચૂંટણી યોજાઈ હતી, જેમાં સત્તા માટે કેટલાક શખ્સો મારામારી સુધી પહોંચી ગયા હતા. જે અંગેનો વિડીયો વાયરલ થતા બ્રહ્મ સમાજમાં આવા શખ્સો સામે રોષ જોવા મળી રહ્યો છે. પોરબંદરમાં બડાઈ બ્રહ્મ સમાજના લોકો હજારોની સંખ્યામાં વસવાટ કરે છે. આ સમાજના આરાધ્ય દેવ સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુની ધાર્મિક જગ્યા ભાણવડ નજીક આવેલી છે. બાપુની વાવ તરીકે ઓળખાતી આ જગ્યામાં સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુનું મંદિર પણ આવેલું છે. વર્ષ દરમિયાન અહીં બડાઈ બ્રહ્મ સમાજ સહિત અન્ય સમાજના લોકો પણ મોટી સંખ્યામાં બાપુના દર્શન માટે આવતા હોય છે. હાલમાં મંદિરના ટ્રસ્ટના હોદ્દેદારો માટેની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ચૂંટણીનું આયોજન કરી હોદ્દેદારોની વરણી કરવામાં કેટલાક શખ્સો વિઘ્ન કરતા બન્યા હતા. હોદ્દેદારો અંગેની ચર્ચામાં ઉગ્ર બોલાચાલી થતાં વાત મારામારી સુધી પહોંચી હતી. કેટલાક શખ્સો મારામારી પર ઉતરી આવ્યા હતા, જે અંગેનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બડાઈ બ્રહ્મ સમાજના અગ્રગણ્ય ગણાતા એવા શખ્સો મારામારી પર ઉતરી જતા શાંતિ અને સેવાને બદલે સત્તાની ભૂખ ચોખ્ખી દેખાઈ રહી હોય તેવી ચર્ચાઓ સાંભળવા મળે છે. ખાસ કરીને કિંદરખેડા અને હાથલા ગામના આવા શખ્સોએ મારામારી કરી હોવાની ચર્ચા બડાઈ બ્રહ્મ સમાજમાં સાંભળવા મળી રહી છે. સંત શ્રી ત્રિકમાચાર્ય બાપુ બડાઈ બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજ સહિત અનેક સમાજો માટે આસ્થાનું કેન્દ્ર ગણી શકાય છે. આવા મહાન સંતની ધાર્મિક જગ્યા પર આ પ્રકારનો વિવાદ થતા અને સત્તા માટે જ્ઞાતિ અગ્રણીઓ મારામારી સુધી પહોંચી જતા સમગ્ર porbandar પંથકમાંથી ફિટકાર વરસી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ બડાઈ બ્રહ્મ સમાજમાંથી પણ આવા મારામારી પર ઉતરી જનારા શખ્સો સામે રોષ વ્યાપી ગયો છે. જોકે આ અંગે કોઈ પણ પોલીસ ફરિયાદ કરવામાં આવી નથી. Ashok Thanki, Gujarat News, Porbandar.